નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વાસણ આહિરની જીભ લપસી, કચ્છને ગણાવ્યું પાકિસ્તાનમાં. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં વધુ આઠ ઉમેદવારો જાહેર કર્યા. કનુકલસારિયા લડશે ભાવનગરથી. સૌરભ ચોકશી હટાવવાની માંગ સાથે એનએસયુઆઈના પ્રતિક ઉપવાસ. બસપા ગુજરાતની પચીસ લોકસભા બેઠકો પર ચૂંટણી લડશે. જે.કે.શાહ ઇન્સ્ટિટ્યૂટે શરૂ કરી મણિનગર ખાતે નવી બ્રાન્ચ. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બને તે હેતુથી કચ્છ યુવા ભાજપે શરૂ કરેલી પદયાત્રાના પ્રારંભે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના મીઠા કુટીર ઉદ્યોગ વિભાગના રાજ્યમંત્રી વાસણભાઈ આહિરની જીભ લપસી હતી. તેમણે એક તબક્કે કચ્છને પાકિસ્તાનમાં ગણાવી દીધું. પ્રવચન દરમિયાન વાસણ આહિરે કહ્યું કે નરેન્દ્રભાઈ, તમે આખું હિન્દુસ્તાન સંભાળજો અને અમે પાકિસ્તાનમાં આવેલા કચ્છને સંભાળીશું. વાસણ આહિરના આ વિધાનથી કચ્છ ભાજપના મોવડીઓ સ્તબ્ધ થઈ ગયા હતા.
અત્યાર સુધી માનનીય મુખ્યમંત્રીશ્રીએ કચ્છ માટે અવિરત એની પ્રેમની લાગણી વરસાવી છે. સત્યાસી વખત અત્યાર સુધી કચ્છની મુલાકાત આ આપણા લાડીલા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ લીધી છે. Eighty seven in the visit, સત્યાસી વખત મિત્રો. અને હવે આપણે એ અપેક્ષા ન રાખીએ કે માનનીય નરેન્દ્રભાઈ એકાદ વખત આવીને જિલ્લાની અહીંયા સભાને સંબોધી જાય. આપણે આ કચ્છે એવો કચ્છના યુવા મોરચાએ અને કચ્છની જનતાએ, કચ્છના ભારતીય જનતા પાર્ટીના સૌ કર્મઠ કાર્યકર્તાઓ એવું કહ્યું જોઈએ, નરેન્દ્રભાઈ તમે હિન્દુસ્તાન સંભાળો, અમે આ પાકિસ્તાનનો કચ્છ જિલ્લો સંભાળીને બેઠા છે.
કાર્યક્રમ પૂરો થયા બાદ વાસણ આહિરનો સંપર્ક મીડિયાએ સાધતા તેમણે એવો ખુલાસો કર્યો કે કચ્છ સરહદે આવેલો જિલ્લો છે, આથી પાકિસ્તાન માત્ર ચાલીસ થી પિસ્તાલીસ કિલોમીટર જ દૂર છે, એટલે હું એ અર્થમાં બોલ્યો હતો, પણ મીડિયા તેનું ખોટું અર્થઘટન કરે છે. જો કે સભા સ્થળે ઉપસ્થિત ભાજપના અગ્રણીઓ અને પદાધિકારીઓ આ મામલે ચૂપકી સાધી ગયા હતા. આ ઉપરાંત વાસણ આહિરે ગુજરાતીમાં એમ કહ્યું કે કચ્છની મુલાકાતે સિત્યાસી વખત નરેન્દ્ર મોદી આવી ગયા છે, પરંતુ ઇંગ્લિશમાં થર્ટી સેવન બોલી તેમણે એક વધુ ધબડકો વાળ્યો હતો.
આમ આદમી પાર્ટી દ્વારા આગામી લોકસભાની ચૂંટણી માટે પોતાના ઉમેદવારોની બારમી યાદી જાહેર કરાઈ છે, જેમાં ગુજરાતના આઠ ઉમેદવારોનો સમાવેશ થાય છે. આ આઠ ઉમેદવારોમાં ભાવનગરથી કનુભાઈ કલસરિયા, અમદાવાદ પશ્ચિમથી જે જે મેવાડા, ભરૂચથી જયેન્દ્રસિંહ રાણા, છોટાઉદેપુરથી અર્જુન રાઠવા, ખેડાથી લાલુભાઈ બાદીવાલા, મહેસાણાથી વંદના પટેલ, રાજકોટથી પિનલબેન સાવલિયા અને દાહોદથી કેસી મુનિયાનો સમાવેશ થાય છે. આ સાથે ગુજરાતની સોળ બેઠકો પરથી આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઉભા રાખ્યા છે. અમદાવાદ પશ્ચિમથી મૂળ સાબરકાંઠાના વતની અને હાલ સૈજપુર બોગામાં રહેતા ભરૂચના પૂર્વ ડીવાયએસપી જે જે મેવાડાની પસંદગી કરીને આપે આશ્ચર્ય સર્જ્યું છે. જ્યારે મહેસાણાના ભાજપના ઉમેદવાર જયશ્રીબેન પટેલ સામે બળવો પોકારીને બાદમાં આપમાં જોડાવનાર વંદના પટેલ હવે આપથી ચૂંટણી લડીને જયશ્રીબેન પટેલને સીધી ટક્કર આપશે. ભરૂચના ઉમેદવાર જયેન્દ્રસિંહ રાણા અન્ના ચળવળમાં જોડાયેલા હતા. છોટાઉદેપુરના અર્જુન રાઠવા પાવી જેતપુર આર્ટ્સ કોલેજમાં અધ્યાપકનું કામ કરે છે, જ્યારે દાહોદના ઉમેદવાર કમલસિંહ મુનિયા વ્યવસાયિક એડવોકેટ છે. અમદાવાદની જેજી નર્સિંગ કોલેજમાં ભણતી વિદ્યાર્થીની સાથે અત્યાચારને મામલે ડાયરેક્ટર સૌરભ ચોકસીને હટાવવાની માંગ સાથે એનએસયુઆઈએ ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણમાં પ્રતિક ઉપવાસ કરી આંદોલન છેડ્યું હતું. આ અંગે એનએસયુઆઈએ જણાવ્યું કે થોડા દિવસ અગાઉ જેજી કોલેજમાં થયેલ ઘટના એનએસયુઆઈએ બહાર લાવી હતી અને ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાવી રસોઈયાની ધરપકડ કરી હતી. પરંતુ આજે અમે એવી માંગણી કરીએ છીએ કે જે દિવસે ઘટના બની ત્યારે રસોઈયાને સૌરભ ચોકસીની ગાડીમાં રાજસ્થાન મોકલી દેવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીને ધમકી પણ આપવામાં આવી હતી, તેવો આક્ષેપ એનએસયુઆઈએ કર્યો હતો. આથી જ સૌરભ ચોકસીને હટાવવાની માંગ સાથે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં એનએસયુઆઈના અગ્રણી ધનરાજસિંહ ઝાલા, હસમુખ ચૌધરી સહિતના કાર્યકરોએ પ્રતિક ઉપવાસ આદર્યા છે. ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી માયાવતીના પક્ષ બહુજન સમાજ પાર્ટીએ ગુજરાતની પચીસ લોકસભા બેઠકો પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. બસપાના ગુજરાત પ્રદેશ ચીફ કોઓર્ડિનેટર ધર્મપ્રકાશ ભારતીએ જણાવ્યું કે ભાજપ અને કોંગ્રેસ બાદ બસપા ત્રીજો સૌથી મોટો પક્ષ છે કે જેને બે હજાર નવમાં છ ટકાથી વધુ મતો મળ્યા હતા. તેમણે ભાજપના નરેન્દ્ર મોદી અને આમ આદમી પાર્ટીના કેજરીવાલ બંનેને પોતપોતાની રીતે બંદરનાચ કરાવી રહ્યા હોવાની વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. એટલું જ નહીં, કોંગ્રેસને કબ્રસ્તાન અને ભાજપને સ્મશાન કહી બસપા જ ગરીબો અને પીડિતોની કલ્યાણ કરતી પાર્ટી હોવાનું જણાવ્યું હતું. ગુજરાતમાં મોદીની સામે તેમણે રોહિત સમાજના મહિલા ઉમેદવાર મંજુલાબેન રોહિતને ઉભા રાખ્યા છે. ગુજરાતમાં મોદીના વિકાસના દાવાઓ ખોટા હોવાનું જણાવતા તેમણે ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ માત્ર એક જ એવું રાજ્ય છે કે વિદ્યા સહાયકોને પંચાવનસો રૂપિયાનો પગાર અપાય છે અને તેમાં પણ પરોક્ષ રીતે ભ્રષ્ટાચાર થાય છે.
આગામી મે મહિનામાં સીએ માટેની સીપીટી ઇન્ટરમીડિયેટ અને સીએ ફાઇનલ સહિતની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે હવે શહેરના પૂર્વ વિસ્તારના વિદ્યાર્થીઓને સીએ બેસ્ટ કોચિંગ માટે નદી પારના પશ્ચિમ વિસ્તારમાં નહીં જવું પડે, કારણ કે દેશની best C A coaching institute જે કે શાહ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમદાવાદના મણિનગર વિસ્તારમાં નવી બ્રાન્ચ શરૂ કરવામાં આવી છે. જે કે શાહની પૂર્વ વિસ્તારની આ પ્રથમ બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના બ્રાન્ચ ઇન્ચાર્જ હેમાંગ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બ્રાન્ચ ઇન્ચાર્જ હેમાંગ શાહે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી સીએ પ્રત્યેની રુચિ વિદ્યાર્થીઓમાં વધી છે. ધોરણ બાર કે બીકોમ પછી સીએ નો અભ્યાસ કરવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કોચિંગ મેળવે છે.
પ્રોબ્લેમ એ હતો કે અહીંયા જે બાળકો પૂર્વ વિસ્તારના બાળકો છે, તે પૂર્વ વિસ્તારના બાળકોને સીએના કોચિંગ માટે ત્યાં જવું પડતું હતું, પંદર વીસ કિલોમીટર દૂર. અને ખાસ કરીને છોકરીઓ જે હતી એ છોકરીઓ માટે આ પ્રકારના રસ્તામાંથી જવું બહુ ડિફિકલ્ટ હતું. સીએનું કોચિંગ છે એ સાત કલાક આઠ કલાક ચાલે, એટલે રાત્રે લોકો ઘણીવાર લેટ આવવું પડે. એટલે મને ને હેમાંગને ઘણીવાર આ વિચાર હતો જ કે ભાઈ, આ પ્રકારનું કોઈ કોચિંગ સેન્ટર હોય, એસ્ટાબ્લિશ બ્રાન્ચ હોવી જોઈએ કે જે આ પ્રકારની નીડને પૂરી કરે. ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ છે, ચલાવે છે, પણ આ પ્રકારની જે જે કે શાહ સાહેબ છે એ ઇન્ડિયામાં નંબર વન ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે. હજારો રેન્કર્સ એમને પ્રોડ્યુસ કરે છે. લોકો વસ્તુ પ્રોડ્યુસ કરતા હોય, સાહેબ રેન્કર્સ પ્રોડ્યુસ કરે છે. તો અમે સાહેબને વાત કરી, સાહેબે તરત આ વિચારને વધાવી લીધો અને આજે આપ જોઈ શકો છો કે આજે અમે.
વિદ્યાર્થીઓને બેસ્ટ અને એક્સપર્ટ કોચિંગ મળવું જોઈએ. આ હેતુથી અમે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જે કે શાહનું બેસ્ટ કોચિંગ આપવા મણિનગરમાં બ્રાન્ચ શરૂ કરી છે. મહત્વનું એ છે કે માત્ર સીએના વિદ્યાર્થીઓને બેસ્ટ કોચિંગ આપતી જે કે શાહ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા બત્રીસ વર્ષથી અવિરત રીતે સીએનું કોચિંગ આપે છે. હાલના જે કે શાહ ઇન્સ્ટિટ્યૂટ નેવુંથી વધારે એક્સપર્ટ ફેકલ્ટી ધરાવે છે. આ ઉપરાંત જે કે શાહ ઇન્સ્ટિટ્યૂટમાં કોચિંગ મેળવનાર વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં એક હજાર એંસીથી વધુ વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા રેન્કર્સ બની ચૂક્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને કારકિર્દી માટેના શ્રેષ્ઠ વિકલ્પ અંગે ધોરણ બાર પછી શું કરવું જોઈએ તે અંગે માહિતગાર કરવા માટે જે કે શાહ ક્લાસીસ મણિનગર દ્વારા એક સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.